થરાદના રામપુરા ગામમાં રમેશભાઈની શંકાસ્પદ હત્યા, પરિવારજનોની ન્યાયની માંગ. થરાદ તાલુકાના રામપુરા ગામમાં એક ભયંકર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. માહિતી અનુસાર રમેશભાઈની લાશ તેમના ખેતરમાં લીમડાના ઝાડની ડાળીએ લટકતી હાલતમાં મળી છે. ઘટનાની જાણ થતાં પરિવારજનોમાં ગમગીન અને ચિંતાનો માહોલ ફેલાયો હતો. પરિવારના સભ્યો કરશનભાઈ, અર્જુનભાઈ, રામજીભાઈ અને ચીનાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને લાશને ખાટલા પર લઈને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ ખસેડવાની વ્યવસ્થા કરી. ઘટના સ્થળે બાજરીનો પાક તૂટી પડેલો અને મોટરસાયકલ ફેંકાયેલું જોવા મળ્યું, જે હત્યાના કિસ્સામાં સંકેતરૂપ પુરાવા તરીકે નોંધાયો છે. પરિવારજનોનું કહેવું છે કે મરણ પામનાર રમેશભાઈને અગાઉ જાનથી મારી નાખવાની ધમકીઓ મળી હતી. શંકા છે કે આ હત્યા સજાતીય અને પૂર્વ યોજનાબદ્ધ રીતે કરવામાં આવી હોઈ શકે છે. થરાદ પોલીસે ઘટનાની ગંભીરતા સમજતા તાત્કાલિક પોલીસ ટીમને સ્થળ પર મોકલી લાશને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ મોકલી. પોલીસે ઘટના અંગેની તપાસ શરૂ કરી છે અને ગુનાહિત દ્રશ્યની ચકાસણી, સાક્ષી શોધ અને પુરાવાની તપાસ કરી રહી છે. ઘટનાને પગલે ગામમાં ભય અને ચિંતાનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકો પોલીસ દ્વારા ઝડપી અને પૂર્ણ તપાસ કરવામાં આવવાની અપેક્ષા રાખી રહ્યા છે. પરિવારે સ્થાનિક સત્તાધિકારીઓ અને પોલીસને લાલ કાર્ડ આપીને ન્યાયની માંગ કરી છે. આ ઘટનાથી ગામમાં સુખ, શાંતિ અને સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે કે પોલીસ પ્રભાવી તપાસ કરીને દોષીઓને કાયદાના હાથે લાવશે અને આવું કાળજી દુખાવનારા બનાવ ફરીથી ન થાય તે માટે પગલાં ભરશે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
Patel Mavjibhai Jagmalbhai Rampura વતની ને અમારા કાકાના છોકરાને રમેશભાઈ હરસિંગાભાઈને મારી રડકાવાળા ને ખેતરમાં લટકાવી, બાજરીમાં બાઇક લઈને આવ્યા હતા, તોણી નોખી જાતે રહ્યા ઉપર લટકાવી લેબડે. ને અત્યારે હાલ અમે થરાદ પીએમમાં આવ્યા છો, પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો છે અમે. ને અત્યારે ગામના બસો જણા હોય છે, તે અમારે આ એનો પૂરેપૂરો જે છે એ ન્યાય જુએ ને ચારે વ્યક્તિઓનો સામે કેસ કરેલો છે, અમે અત્યારે નોંધાયો છે. એ ગોવિંદભાઈ રામાભાઈ, સોમણાભાઈ કૃષ્ણાભાઈ, સોમા નાગજીભાઈ કૃષ્ણાભાઈ ને વિક્રમભાઈ ગોવિંદભાઈ, આ ચાર નામે અત્યારે કેસ નોંધાયેલો છે. આમાં જે છે એ અમારે પાકે પાકી બધું જે કરેલું છે અમારી, એનો પૂરો ન્યાય અમારે જોઈએ એમ.
મારું ગામ રામપુરા, પટેલ હરસિંગા વીરા. આ છોકરાને લાવી લાશ લટકાવેલી છે અમારા ખેતરમાં. બીજા ખેતરમાં અમે રહેતા હતા નહીં ને અલગ ખેતર.